માંથી જીનુ બેન, શું કાઢો બેન તમે ફ્રીજમાંથી?
ચોકલેટ.
બેન ચોકલેટ લે છે, એટલી બધી નો. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને આજે તો તડકો બહુ નીકળી ગયો છે, સાડા નવ થઈ ગયા છે ને સવારના બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. ચા પાણી પીવાના બાકી છે અને અહીંયા ભયુભાઈ આપણે જો આવું લઈ લીધું છે અત્યારમાં. અત્યારમાં પાવડી લઈને રમવા બેસી ગયો છે. અને આજે તો તડકો ને ગરમી છે એટલે વરસાદ આજે આવશે. કાલે વરસાદ બહુ આવ્યો હતો અને પાણી અત્યારમાં આવ્યું છે, તો ઝાડવાને પાણી તો કાંઈ નાખવાનું નથી. તો હાલો ચા પાણી બેસી ગયા છે ચા પીવા. રોટલી છે ને આ ભયું ભયું ચા પીવા બેસી ગયો છે. ગયા સાડા અગિયાર. આપણે ડુંગળી લઈ લીધી છે અને ટમેટાનો મસાલો ને આ જેનું બેન તૈયાર થઈ ગયા છે આજે નાહી ધોઈને. આજે તો ગરમી ને ઉકળાટ તો બહુ જ છે, એટલે આજે બહુ વરસાદ આવવાનો છે. નહીં જીનુ, વરસાદ આવવાનો છે આજ?
હા, વરસાદ નથી આવવાનો.
નથી આવવાનો છે. તો હાલો આપણે રસોઈ બનાવી લેવી. મારા ભાઈને હમણાં લાડ બહુ વધી ગયા છે થોડાક. શું છે ભાઈ? કોણ હતું આ? હે, જો અહીંયા જીનુબેન અમારા કાક કરે. શું કરશો બેન? જો એ સોડા હતી તો એ પી ગઈ છે સોડા. ને આ અમાર ભયું ભયું આ શું છે? આપણે થઈ ગયા છે બપોર, બનાવી નાખી રોટલી, શાક લીધું છે ચણાનું, રોટલી બનાવી. ભયું જો હુઈ ગયો છે, એ નવડાવ્યો ને તો એ હુઈ ગયો છે. આપણે રોટલી બનાવી નાખી. હાલો મિત્રો, જો આપણે દોઢ વાગી ગયો છે તો જમવા બેસી ગયા છીએ. આજે મોડું થઈ ગયું છે, થોડુંક ભૂખ લાગી છે, તો હાલો બધા મિત્રો જમવા. રોટલી છે ને સાઈઝ છે ઘરની બનાવેલી સરસ મજાની, ને ડુંગળી ને લીંબુ ને ચણાનું શાક છે. તો બધા હાલો જમવા. ફ્રીજમાંથી જીનુ બેન, શું કાઢો બેન તમે ફ્રીજમાંથી?
ચોકલેટ.
બેન ચોકલેટ લે છે, એટલી બધી ન હોય, એક લઈ લે. જો ભાઈને હોજ જોઈ છે ચોકલેટ. દા એક એના.
છે. અને આપણે જો આ બાજુ કરી નાખ્યો છે વાસણનો ઢગલો.
આ બીજી લાઈન.
જો સવારના ધોયા નહોતા ને સવારના ને બપોરના બધા ધોવાના છે, તો વાસણ કરી નાખી, પછી થોડી વાર આરામ કરી લેવી. હલો મિત્રો, જો આપણે ઉઠીને બેઠા છીએ, સાડા પાંચ એવું થઈ ગયું છે. અને આ બાજુ જો વરસાદ તો કંઈ છે નહીં, પણ આવું ખડ ખાવા એવીથી નીકળી છે. વરસાદ તો નથી, પણ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે આજે. વરસાદ તો કંઈ છે નહીં. કાલે હતો, કાલે બહુ વરસાદ આવ્યો હતો, આજે નથી. આજ ખાલી વાદળા છે અને ઠંડો ઠંડો પવન આવે છે. સવારમાં ગરમીને તડકો હતો બહુ, પણ એ પ્રમાણે કંઈ વરસાદ આવ્યો નહીં. અને આપણે જો ઉઠીને બેઠા તો ભયું તો સૂતો છે, જીનુ ને એના પપ્પા ગયા છે બારે, અને ભયું તો હજી સૂતો છે, એ કાંઈ હજી ઉઠ્યો નથી. અને આપણે જો આ બેઠા છીએ. અને કાલે જો વરસાદ આવ્યો ને તો કેટલો બધો ગારો થઈ ગયો છે, આવું બધું થઈ ગયું હતું, ગારો થઈ ગયો હતો. અને આ ઝાડવાના ખામણા જો ઓલા થઈ ગયા હતા બધા, એ હરખા કરવા પડશે. જીનુ બેન, જીનુ શું છે? જીનુ એ શું છે?
ફુગો છે.
ફુગો. થોડી આગી ઊભી રહે. લે, જીનુ બેન કાક કરે છે, ગાંડાયું કરે છે મારી બેન. જો, હા, જો કેવો ફોન પકડીને બેઠો બેઠો જોઈ છે. ભાયુ ભાયુ, પડી જા જીનુ નીચે. ભાયુ, શું કરશો? ડાગલા ડાગલા જોશો? હા, ચા ભયું ભયું હું જો ભયું જો શું કહીશ? ડાગલા જોશો છે.
ગડી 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 ગડી
જો, કેવા રમે છે બે.
ગડી ગડી ગડી
હા,
ગડી ગડી
હવ હું બંધ થઈ ગયું.
ગડી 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 ગડી.
હા, એમ કરે છે જીનું, એમ કરમાં એને.
હું ખાલી તો રમાડું છું.
બસ, હવે નહીં કરે.
મમ્મી, મને રમાડવા દો ને.
હા, આગી જા દીદી, દીદી આગી જા. આઈટમાં
લઈ કર દો.
કેવો છે? લાય, હું કરી દઉં, લાય. અય અઈડમાં એને કાંઈ.
દીકો નથી નખાય.
હા મમા, હવ એમ કર્યું.
બાય બાય, બાપુ ગાશે હું કરી દઉં.
છે ને બેહવાની ટાઈમ જોવે અમારા ભાઈઓને તો. ભાઈઓ શું કઈ છો?
મમ્મા.
હા,
જા.
લાય મારો ફોન છે, લાય લાય મારો છે, લાય મારો ફોન છે. મિત્રો, જો આપણે ભાઈઓ હવે ઉતાનું થયું છે તો હેરાન કરે છે, પથારીએ. કયું કોઈ જાવું ભાઈ? કોઈ જાવું છે? હે, તો વાગી ગયા સાડા નવ, તો હાલો આપણે સુઈ જાવી. ને આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.